નમસ્કાર, good morning, welcome to Jitu Pandya Official my vlog. કેમ છો દોસ્તો, મજામાં હશો? મારા ભાઈઓ, બુનો, કાકા, કાકી, મોમા, મોમા, ફોઈ, ફુવા, બધાને જય ભાથીજી મહારાજ. દોસ્તો, તમારી માટે જોરદાર સરપ્રાઈઝ આલવા જઈ રહ્યો છું. નીકળ્યા છીએ અમદાવાદ. મારી હાથે છે નીતિનભાઈ પંડ્યા, અમારા નડિયાદના ભાજપ સેલના પ્રમુખ, મીડિયા સેલના પ્રમુખ, પરમ મિત્ર છે. પછવાડે અમારા એક મિત્ર શ્રી બેઠા છે, ગુરુભાઈ.
મજામાં.
ઝારવલાવાળા વિથ ચાની ચુસ્કી. એમનું નામ મારા ગુરુ પટેલની જગ્યાએ ચમન ચુસ્કી રાખવા જેવું છે, તો એ વધારે આગળ પડતું રહેશે. પણ અમે નીકળ્યા છીએ અમદાવાદ જવા, અને કેમ અમદાવાદ જઈએ છીએ એ તમને હું હમણાં જણાવી, કારણ કે તમારા માટે સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ એટલે તમે ગોંડા ગોંડા થઈ જશો કે ક્યાં વાત હે જીતુભાઈ, અને તમારા બધાના આશીર્વાદ મારે લેવાના છે, આટલું ધ્યાનમાં રાખજો. બોલો શ્રી અંબે માત કી જય. અમદાવાદમાં એન્ટર થઈ ચૂક્યા છીએ. કોઈ ચકલું નહીં દેખાતું, કારણ કે બહુ બધી ગરમી પડી રહી છે. તમે પણ લોકો સંભાળજો. ફાઇનલી પહોંચી ગયા છીએ તમને જ્યાં સરપ્રાઈઝ આપવાની છે. બજરંગબલીના દર્શન થઈ ગયા છે. જય બજરંગબલી. મજામાં ભાઈ? હા, બસ હવે પહોંચીને બતાવો કે શું સરપ્રાઈઝ છે. હેડો તાણે. નું બટન દબાયું પણ લિફ્ટ નેસે જ હતી. હવે બેસી જાય છીએ લિફ્ટમાં. હેડો સીધા પોચમે માળ. હા, હું ગુરુલાલ, નીતિનલાલ ઉપર આમ ધીરે રહીને જઈએ છીએ, પછી બતાડું ચો જઈએ છીએ. આ તમને અવાજ આવે છે? બાથરૂમમાં એક સિંગર જો છે, એનો અવાજ કે ઝૂલે ને. એ કિશોર કુમારની આત્મા જો નેસ આવે ને તો ગળદે ને ગળદે મારે. પણ હવે કરવું શું? એ બહાર આવે એટલે બતાડું કે આ કોણ ગા ગા કરતું હતું.
ક્યાંનો પ્રભાવ છે?
હા, જો આયા બાથરૂમ સિંગર. હવે ટૂંકમાં અમે પહોંચી ગયા છીએ તમને સરપ્રાઈઝ આલવા. અમે આયા છીએ મૌલિકભાઈ મ્યુઝિક ડિરેક્ટર, એમના સ્ટુડિયો પર આવ્યા છીએ, એમ થ્રી ડિજિટલ સ્ટુડિયો. આપણે જઈએ સીધા અંદર.
એટલે એટલે જ મેં એવું કહ્યું કે આ જગ્યા એવી છે ને, એનો પ્રભાવ એવો છે કે બધા સિંગર બની જાય છે અહીંયા.
એમ સિંગર એ તો ચેટ ચેટલા મોટા મોટા સિંગરો ગઈ ગઈને જ્યાં. આ મૌલિકભાઈનો અંદરથી ખાલી આ તો બધા બહુ બધા પાર્ટ છે. આ પરમ મિત્ર છે મારા, જોને મન છે, ઘણું બધું સાથે કામ કર્યું છે. વેરી ગુડ એડિટર, બહુ મજા પડે છે. અત્યારે ફિલ્મનો જ કોઈ પ્રોજેક્ટ કરી રહ્યા છે. જોઈ શકો છો બધી ઇન્સ્ટ્રુમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ બધું જોરદાર કામ થાય છે.
બસ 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 બસ.
હવે જઈએ છીએ પરમ પૂજ્ય આદરણીય અને અમારા ગુરુશ્રી એવા મૌલિકભાઈ મહેતાને મળવા. અમે અંદર ઘૂસી ચૂક્યા છીએ. દરવાજા પર દરવાજા, દરવાજા પર દરવાજા છે અહીં આગળ. તમે જો, આ પાછો બીજો દરવાજો, એના પછી પાછા દરવાજા પર દરવાજા.
પણ અંદર મ્યુઝિક ચાલે છે એટલે મારથી તમને સંભળાવાય નહીં તો લીક થઈ જાય. પણ આ બેન્જો માસ્ટર છે જોરદાર, એમને મારું ગમતું ઇન્સ્ટ્રુમેન્ટ બેન્જો. અને આ મારા આદરણીય મૌલિકભાઈના સુપુત્ર છે જયભાઈ, ખૂબ સરસ મ્યુઝિકનું કામ કરી રહ્યા છે અત્યારે. હાલ હું તમને મૌલિકભાઈની મુલાકાત, અરે મૌલિકભાઈ હંતાઈને બેઠા છે બીજા રૂમમાં. દરવાજો ખોલ્યો અને આ મૌલિકભાઈ હાજરા હાજર છે.
કેમ છે બેટા?
પેલા પગલું અમારા ગુરુજી છે, જય માતાજી. આ અમારા પ્રોડ્યુસર શ્રી આયા છે કેતનભાઈ. હા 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 અને આ અમારા મેઇન પ્રોડ્યુસર મનોજભાઈના દીકરા છે. શું નામ પ્રભુ? શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નમ કુરુમે દેવ સર્વ કામાર્થ સિદ્ધયે. હવે હું મળી લઉં, અમારા મૌલિક સર સાથે મિટિંગ છે, પતાવી દઉં અને પછી ચર્ચા વિચારણા કરીએ. નીતિનભાઈ પંડ્યા બિરાજમાન થઈ જાઓ, ગુરુભાઈ પટેલ, અહીંયા બધી સભા મંડળ બેઠું છે આપણો. હા, અને જો જોયો ને studio M three digital studio Vastra વસ્ત્રાપુરમાં છે. ગમે ત્યારે મુલાકાત લેજો, મજા પડશે. થોડીક વાત કરી લઉં પછી વાત કરું.
તો સહજ લઈને જાય.
કલાકો સુધી મિટિંગ અંદર ચાલી, બધી ગુપ્તગુ થઈ. એ પેલા શેડે બેઠા હતા, અમે આ શેડે બેઠા હતા, બધું ડિસિઝન આવી ગયું છે. તમને કીધેલું સરપ્રાઈઝ છે, એનો અંત્ય મોટી સરપ્રાઈઝ એક આપવાની જ છે, પણ એ તમને ધીરે ધીરે આપું ને, એકદમ આપું તો થોડો ઉતરે નહીં ભાઈ. એટલે અત્યારે અમે બધા બે જુઓ, આ અમારા પ્રોડ્યુસર સાહેબના દીકરા છે સોહમભાઈ, ગુરુભાઈ પટેલ અમારા રાઇટર શ્રી નીતિનભાઈ પંડ્યા નડિયાદમાં જઈને, અને આ અમારા એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છે અમારા કેતનભાઈ, આ અમારા પરમ મિત્ર, આ અમારા મૌલિકભાઈ મહેતા. અને કહેવાય ને કે બધી ડિસ્કશન થઈ ગઈ છે અને અમારા ફિલ્મનું મ્યુઝિક કરી રહ્યા છે આદરણીય શ્રી મૌલિકભાઈ મહેતા. પણ કોની ફિલ્મનું કરી રહ્યા છે એ પાછી સરપ્રાઈઝ તમારી માટે છે, કારણ કે કાલે બધી ખબર પડી જશે તને તમને બધાને. અત્યારે આટલા આપણે અહીંયા વિરામ કરીએ છીએ અને મૌલિકભાઈ સાથે લગભગ બે હજાર ને આઠથી મારી ઓળખાણ છે. ધૂળકી તારી માયા લાગી એ ફિલ્મના રેકોર્ડિંગ વખતે એમની સાથે ને આદરણીય શંભુ દાદા સાથે મુલાકાત થઈ હતી. મને પહેલી વાર સિંગિંગ કરવાનો મોકો દાદાએ આપ્યો હતો. ઠંડી ઠંડી તાળીને મવડાનો દારૂ એ ગીત મેં ગાયું હતું. અને ઘણા બધા વર્ષોથી ઘણા બધા એવોર્ડ્સ વિનિંગ અમારા મૌલિકભાઈ મહેતા મ્યુઝિક મ્યુઝિક ડિરેક્ટર તરીકે પ્રચલિત છે. અને ઘણી બધી ફિલ્મો એવી છે કે જેમના મ્યુઝિક એટલા સુપરહિટ એ આમના થકી બનેલા છે, બહુ સરસ. અને આજે અમને આનંદ એટલા માટે છે કે અમે જે ફિલ્મ પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છીએ એનું મ્યુઝિક પણ ભાઈ કરી રહ્યા છે મોટા ભાઈ, એટલે ખૂબ આનંદ અને મજા આવશે. અને આ સ્પેશિયલ તમારા માટે પિક્ચર બની રહી છે, બૂમ પડાઈ દેવાની છે થિયેટરમાં. કુની પિક્ચર બનાવું છું એ તમે કમેન્ટમાં લખજો, બાકી બીજા એપિસોડમાં બતાવે કે કુની બનાવું છું. બોલો ભાથીજી મહારાજ કી જય.